આજે મારી જીભે મારી પાસે જીદ કરી કે મને કાંઈક ટેસ્ટી ખવડાવ ખવડાવ ખવડાવ, તો મારા પગે કીધું કે તો ચાલો, આપણે કોઈ આળસ નથી. તો અમે આવ્યા છીએ આજે કર્ણાવતીની dabeli ખાવા માટે, જે આવેલી છે છોટાલાલ પેટ્રોલ પંપની બાજુમાં હનુમાનજીનું મંદિર છે, એની બાજુમાં આવેલી છે. આ મંદિર જોઈ શકો છો તમે. અને most important thing is that કે અહીંયા કેટલું ચોખ્ખું ચોખ્ખું છે. મને આની ચોકસાઈ જ બહુ ગમે છે. સેજ પણ તમને કોઈ કચરો કે કંઈ જોવા નહીં મળે, એકદમ ચોખ્ખું છે. એ જ વસ્તુ મને અહીંની ગમી, એટલા માટે જ મેં અહીંયા ખાવાનું પ્રિફર કર્યું. ને સાથે સાથે ટેસ્ટી બી છે ને બહુ મસ્ત હતું.
આ લસણ વાળી ચટણી.
લસણવાળી ચટણી,
હા, આ દાબેલીનો મસાલો,
વાહ, એકદમ ચોખ્ખું ચોખ્ખું છે બધું.
આ દાણા, આ પ્યાજ, આ સેવ. અને હવે આપણે બટનમાં ગરમ કરશું.
અમૂલ બટરમાં આપણી dabeli શેકાઈ રહી છે. મને dabeli શેકેલી જ ભાવે છે, એમને કાચે કાચી બિલકુલ બી ભાવતી નથી. ખબર નહીં જે લોકો કાચે કાચી ખાતા હશે કેમ ખાઈ લેતા હશે. મને તો શેકેલી એકદમ કડક કડક જ ભાવે છે, ગરમા ગરમ જ ભાવે છે. અને આ ત્રણ જાતની ચટણી છે, પણ મને મીઠો સોસ જ બહુ ભાવે છે. ગ્રીન ચટણી હું ખાવાનું ઓછું પ્રિફર કરું છું, કારણ કે તીખું તીખું મને બહુ ભાવતું નથી, તો ખટ્ટો મીઠો સોસ બહુ ભાવે છે. તેમજ આપણે વિડીયોના એન્ડમાં એ પણ ડિસ્કસ કરવાના છીએ કે આ ધંધો કેટલા ઇન્વેસ્ટમેન્ટમાં કરી શકાય છે, તેમજ આમાંથી કેટલો બેનિફિટ મળી રહે છે. અને આપણી dabeli મસ્ત ધીમે ધીમે શેકાઈ રહી છે, મસ્ત રીતે શેકે છે. જુઓ, સાઈડની કોર પણ શેકે છે, એટલે આખે આખી dabeli મસ્ત કડક કડક બનીને તૈયાર થવા જઈ રહી છે. મસ્ત ધીમે ધીમે શેકે છે, જુઓ. અને બાજુમાં ડ્રેસવાળા પણ બેસે છે, જે પણ બહુ ફેમસ છે. તો dabeli ખાઈને તમે ડ્રેસ લેવા પણ જઈ શકો છો. અને ડ્રેસ લઈને ભૂખ લાગી હોય તો અહીંયા આવીને dabeli vadapav, cheese butter vada pav, jam bread, hot dog, ઠંડી છાશ, બધું જ, સેન્ડવિચ, ચીઝ સેન્ડવિચ બધું મળે છે, તે ખાઈ શકો છો, જેથી ઘરે જઈને તમારે કોઈ માથાકૂટ રહેશે નહીં. તો અહીંયા જ શોપિંગ પણ થઈ જશે અને સાથે સાથે નાસ્તો પણ થઈ જશે. ચાલો, કટિંગ કરી રહ્યા છે, તો મને ખાવાની બહુ ઉત્સુકતા છે, મને જલ્દી આપી દો, જલ્દી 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 ફટાફટ આપી દીધી. ચાલો ચાલો ફટાફટ ખાવા માંડું. અને આ નાખ્યો મારો ખાટો મીઠો સોસ, અને ઓલી ચટણી નો નાખતા, ઓહ નાખી દીધી. ચલો કોઈ ગલ નહીં, ખા લેંગે.
જોરદાર બનાવે હો, જોરદાર, બહુ મસ્ત હે. એમને ચટણી વગર ખાય ને તોય એટલું મસ્ત લાગે, અને ચટણી જોરદાર છે આની હો. હું તો બીજી વાર આવી ખાવા, મસ્ત. હેલો દોસ્તો, આજે હું આવી છું કર્ણાવતી dabeliમાં, જ્યાં dabeli, cheese dabeli, vada pav, cheese vada pav, sandwich અને ઘણું બધું મળે છે. અને અહીંયાનું મેં વડાપાઉં અને dabeli બે ટેસ્ટ કરેલી છે, બહુ મસ્ત જોરદાર આવી હતી, એટલે હું બીજી વાર અહીંયા ખાવા આવી. તો આપણે આ અંકલ છે એમને બી પૂછી લઈએ કે શું શું બનાવો છો બીજું,
dabeli બનાવી, વડાપાઉં બનાવી, સેન્ડવિચ બનાવી, hot dog, bread butter, cheese butter, jam bread, આ બધું બનાવી છે.
કેટલા વર્ષ ત્યાં બનાવો છો તમે?
આ ઓગણીસ વર્ષથી આ બનાવી છે.
ઓગણીસ વર્ષ ત્યાં બનાવે છે. આ જગ્યા ઉપર કેટલા ટાઈમથી છો?
આ જગ્યા ઉપર અમારે પાંચ મહિના થયા છે.
પાંચ મહિના થઈ ગયા આ જગ્યા ઉપર. બાકી પહેલાં ક્યાં હતા?
બાકી પહેલાં સામાકાંઠે મોરબી બે.
બનાવે છે બહુ મસ્ત જોરદાર. અને આપણે આ એકદમ ચટણી ને છાશ ને એ બધું એકદમ ટેસ્ટી છે. અને આપણે આ ઇલેક્ટ્રિક છે ને કાર, તો મતલબ આ બિઝનેસ સ્ટાર્ટ કરવો હોય તો ટોટલ ઇન્વેસ્ટમેન્ટ કેટલું આવે?
હા હા આમાં કાંઈ ઝીરો ટકા ઇન્વેસ્ટમેન્ટ આવે. એક લાખની એંસી હજારની ગાડી લીધી છે અને એંસી હજાર રૂપિયા પાછળ બનાવ્યું એના થયા છે. બે ને સાઠમાં ધંધો ચાલુ થઈ જાય આપણો.
બે લાખ ને સાઠ હજારમાં ધંધો ચાલુ થઈ જાય, બરાબર. બાકી આ માલ બનાવવાના તો બહુ કાંઈ નહીં જોતા હોય ને?
ના, એમાં બહુ જાજો ખર્ચો ના આવે, બે ત્રણ હજાર રૂપિયામાં બની જાય. મહિને કાયમી પાંચ હજારનો સેલ થઈ જાય.
ડેલીનું પાંચ હજારનું સેલ થઈ જાય, વાહ શું વાત છે.
હા,
તો એસ્ટિમેટ તમે મહિનાની અર્નિંગ કહી શકો? જનતા જાણવા માગે છે કે આ બિઝનેસમાં મહિનાના કેટલા મળે.
મહિનામાં પચાસ હજાર રૂપિયા મળે.
વાહ શું વાત છે. અને એ પાછું પોતાના ટાઈમે ધંધો કરવાનો, નિરાતે નિરાતે શાંતિથી બેઠા બેઠા, બરાબર ને? પણ આ મસાલો ને એવું બધું ઘરેથી બનાવી આવતા હશો એટલે એમાં ટાઈમ આપો, એમાં સવારથી લાગવું પડે,
એમાં તો સવારથી લાગવું પડે. એ ત્યારે બપોરે ચાર વાગે તૈયાર થાય, ત્રણ ચાર વાગે.
બરાબર. સમોસાનો મસાલો ને આ દાબેલીનો મસાલો ને એ બધું ઘરેથી બનાવીને આવતા હશો ને, એમાં ટાઈમ આપવો પડે.
હા હા,
બાકી આ છે બિઝનેસ બહુ સારો, સરસ. લ્યો, ગમે તે કરો પણ પોતાનો બિઝનેસ કરો, બરાબર ને?
બરાબર બરાબર.
તો તમે બધા આવજો અહીંયા ખાવા, મને તો બહુ ભાવી અહીંની dabeli અને વડાપાઉં, છાશ બી બહુ મસ્ત હતી. તો thank you uncle, બધા આવજો.
ઓકે બેન, આવજો.